મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 7/9/2024, બજરંગબલીનો શનિવાર, મોટી Gop ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના 3 વાગ્યા છે અને અત્યારે અમારું આખું બધું ફેમિલી સોમનાથ અને પ્રાચી દર્શન કરવા જાય છીએ. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા ભેગા આજે મેહુલભાઈ છે, મારા મામાનો છોકરો થાય અને એના બે છોકરા છે, એટલે બધું ફેમિલી જઈએ છીએ. અત્યારે સાંજના 9 વાગ્યા છે અને અત્યારે આપણે દ્વારકા સોમનાથ હાઈવે ઉપર રંગબાઈનું મંદિર આવેલું છે, ત્યાં હોટલ શક્તિ હોટલ છે, ત્યાં જમવા આવ્યા છીએ. જોરદારનું લોકેશન છે ભાઈ. પબ્લિક અત્યારે ઘણી છે. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે. બાજરાનો રોટલો છે, પાપડ છે, ગાજર મરચાંનો સંભારો છે, કોબીનો સંભારો છે, સેવ ટમેટાનું શાક છે, પનીરનું શાક છે, લીલા તીખા મરચાં છે, ઠંડી ઠંડી છાશ છે. વાહ ભાઈ વાહ. કેમ છે હર્ષિલભાઈ, મજામાં?
મોજે મોજ.
વાહ, પડકારો કે હું મારા દીકરાનો. કેમ છે મનીષા, મોજ?
મોજે મોજ.
આસ્થા દીકરી, મોજ ને?
મોજે મોજ.
તો ટેબલ ઉપર ચડી ગયો ભાઈ, મોજે મોજ છે બધી. વાહ ભાઈ વાહ. કેમ છે દીકરી, મજામાં? મેહુલભાઈ, કેમ છે, મોજ ને? હાકલા હો ભાઈ, વાહ ભાઈ વાહ. ધવલભાઈ, એ ધવલભાઈ, ધવલભાઈ શરમાઈ ગયા.
જોજે મોબાઈલમાં વિડીયો.
તો ચાલો જમવાની શરૂઆત કરીએ. ભૂખ બહુ જોરદારની લાગી છે. મહાદેવ હર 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 મહાદેવ. જોરદારનો વ્યૂ છે હો ભાઈ. શ્રી ભવાની ગ્રુપ, ભવાની માનું મંદિર છે અહીંયા. અને ચોરવાડથી 2-3 કિલોમીટર આપણે સોમનાથ બાજુ જઈને ત્યાં હાઈવે ઉપર જ આવેલું છે. અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ. ભવાની માનું મંદિર છે. વાહ મારો દીકરો વાહ, રાતે પણ પડકારો મારા દીકરાનો. જય ગણપતિ બાપા, જય ભવાની માં. જોરદારની જગ્યા છે હો ભાઈ. સોમનાથ આવતા હો ત્યારે ચોરવાડથી 2-3 કિલોમીટર થાય, હાઈવે ઉપર જ છે ભવાની માનું મંદિર. સુવા બેસવાની બહુ સારી સગવડ છે. ગાડલાનો ગોદડાનો થપ્પો છે હો ભાઈ. મોજે મોજ છે. મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 8/9/2024, રવિવાર, મોટી Gop ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના 8 વાગ્યા છે. આપણે છીએ સોમનાથથી 30 કિલોમીટર દૂર છીએ. રાતે 12, 12:15 વાગે મોમાઈમાનું મંદિર આવેલું છે, ત્યાં રોકાઈ ગયા હતા અને સૂઈ ગયા હતા. સવાર અત્યારે ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. મોમાઈમાનું મંદિર આવેલું છે ત્યાં પાછળના ભાગનો જોરદારનો વ્યૂ આવેલો છે. જોરદારનો વ્યૂ છે ભાઈ, તમને બતાવું જો. વાહ ભાઈ વાહ, નાળિયેરિયું નાળિયેરિયું નકરી છે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા હો ભાઈ. વાહ ભાઈ વાહ. નાળિયેરીનો બગીચો છે હો ભાઈ. કે જાણે આપણે સ્વર્ગમાં ગયા હોય ને કેમ ઓલી અનુભૂતિ થતી હોય એવી અનુભૂતિ થાય. જય ભવાની માં. જય શ્રી ગણપતિ બાપા. મોજે મોજ ને છોકરાઓ, મોજે મોજ હો. જય ભવાની માં. હવે સવારના 8:30 વાગ્યા છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને સોમનાથ જવા રવાના થાય છીએ. મોજ હો, હર્ષિલભાઈની મોજ. સોમનાથ પહોંચવા આવ્યા છીએ. સવારના 10 વાગ્યા છે. 1 કિલોમીટર જેવું છેટા છીએ, 1-2 કિલોમીટર જેવા છેટા છીએ. આખું ગ્રુપ ધબધબાટી બોલાવે છે. હર્ષિલભાઈ, નાસ્તા દીકરી, મનીષા, મેહુલભાઈ, જોઈ લ્યો, બાકી મોજ છે હો બધા. વાહ ભાઈ વાહ.
હોટલ અંબર.
મંદિરે પહોંચવા આવ્યા છીએ આપણે.
સોમનાથની આ બધી બજાર છે. શંખ ને માળા ને કટલેરી ને બધું મળે અહીંયા. સોમનાથ મંદિરના પાછળના ભાગમાં ચોપાટી આવેલી છે. બજરંગબલીની મૂર્તિ છે હો ભાઈ. બજરંગબલીના દર્શન કરજો. જોરદારનો વ્યૂ આવે છે અહીંયા. ઊંટ ગાડી વાળા નો ભાઈ. અત્યારના બપોરના 12, 12:15 જેવું થયું છે. ખરો બપોર થયો. જય બજરંગબલી. સોમનાથ ચોપાટી હો ભાઈ. મનીષા, આસ્થા, હર્ષિલભાઈ બધાની મોજ છે ભાઈ. મોજ ચાલુ છે. ખરો બપોર થયો છે, ખરા બપોરની મોજ ચાલુ છે. દરિયો ઘૂઘવાટા કરે છે, ગળો ગળા. સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે, ચોપાટીએ પણ ફરાઈ ગયું છે. હવે આપણે એક જે સોમનાથ મંદિર છે એની પાછળના ભાગમાં આવી ગયા છીએ. એટલે આપણે ત્યાં ફોન લઈ નથી જઈ શકતા, એટલે દર્શન તમને કરાવી ના શક્યા. પણ અત્યારે આપણે મંદિરના પાછળના ભાગમાં છીએ. દર્શન કરજો અને કોમેન્ટમાં જય સોમનાથ મહાદેવ લખજો. વાહ, જય સોમનાથ મહાદેવ. જોરદારનો વ્યૂ આવે છે હો ભાઈ. મંદિરનો પાછળનો ભાગ છે આ સોમનાથ મહાદેવનો. સોમનાથ મંદિરની ધજાના દર્શન કરજો. કોમેન્ટમાં જય સોમનાથ મહાદેવ લખજો હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ.
જય સોમનાથ મહાદેવ. મંદિરની પાછળનો ભાગ છે અને ત્યાં પાછળના ભાગમાં ચોપાટી છે. સોમનાથ મહાદેવ મંદિર પાછળના ભાગમાં ચોપાટી છે. દરિયો ઘૂઘવાટા કરે છે. વાહ ભાઈ વાહ, ગળ ગળ કરતો ઘૂઘવાટા કરે. અત્યારે જોરદાર ને ઠંડી ઠંડી લેરકી આવે. અત્યારે બપોરનો પોણો વાગ્યો છે અને આજકાલની તડકો પણ વધારે છે, આંખ કોઈ ખુલતી નથી, ગરમી પણ એમ જ થાય છે. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ આવે છે હો ભાઈ.
Hello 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 hello, कैसे हो?
જય સોમનાથ મહાદેવ. સોમનાથ મહાદેવના ખાલી દર્શન કરી લઈને તો જિંદગીમાં સુકૂન મળી જાય હો ભાઈ. વાહ ભાઈ વાહ. એક સોમનાથ મહાદેવ અને એક આપણું દ્વારકા, દ્વારકાધીશનું મંદિર, ત્યાંની ધજાના દર્શન કરી લઈને તોય આપણે સુકૂન મળી જાય.
હેલો હેલો,
વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ આવે. ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે ચોપાટીએ પણ ફરી લીધું છે. હવે મહાદેવના દર્શન કરી નીકળી ગયા છીએ. પ્રાચી જાય છે હો ભાઈ. મોજે મોજ આવી ગઈ બધાને. મોજ આવી ગઈ ને મેહુલભાઈ?
મોજે મોજો ભાઈ.
વાહ ભાઈ વાહ, હો બધા આકલા છે. હર્ષિલભાઈ, મોજ છે ને?
હા, મોજે મોજ.
હા, મારો દીકરો વાહ. ફાઇનલી આપણે પ્રાચી પહોંચી ગયા છીએ. સરસ્વતી ઘાટ, પ્રાચી તીર્થ, મોક્ષ પીપળો. વાહ ભાઈ વાહ. પ્રાચી પિતૃઓને અહીંયા પાણી રેડવાનું મહત્વ છે. આ સરસ્વતી નદી છે. સરસ્વતી નદીમાં નાહીને બધાને પાણી રેડવાનું છે. મનીષા નાસ્તા દીકરી નાવાની મોજ ચાલુ છે. મેહુલભાઈ ને હર્ષિલભાઈ ને મોજે મોજ કરે છે. મોક્ષ પીપલ પ્રાચી તીર્થ, अपने पूर्वजों का મઠ. સરસ્વતી ઘાટ, પ્રાચી તીર્થ.
મોક્ષ પીપળો છે આ, ત્યાં આપણે પાણી રેડવાનું છે. સર્વ પિતૃઓને મોક્ષ મળે પાણી રેડવાથી.
ભાદ્રપદમાસે શુક્લ પક્ષે પંચમ્યામ તિથિ. બધા બોલો. મમ સકલ મન ઈચ્છિત મનોકામના સિદ્ધ્યર્થં મમ ગૃહે ધન
મોજે મોજ.
પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, સર્વ પિતૃદેવાય નમઃ.
વાહ, મેહુલભાઈ ની મોજ હો. આસ્તા દીકરા. પાણી પીઓ, પીઓ, પાણી પીઓ, સર્વ પાણી પીઓ. પીઓ પીઓ, સર્વ પિતૃ પાણી પીઓ. અત્યારે સાંજના 4:30 વાગવા આવ્યા છે અને પ્રાચી પાણી રેડી દીધું છે બધા પિતૃઓને. કેમ છે બધાને? મોજે મોજ ને? બધાને મોજે મોજ. વાહ, મોજે મોજ હો. અમારા મેહુલભાઈ છે એને તો બહુ મોજ છે હો, મજા જ આવી ગઈ. કા મેહુલભાઈ, મજા આવી ગઈ ને?
First class, number 1.
વાહ ભાઈ વાહ. આપણે સોમનાથ પાસે ગળું ક્રોસ કરી લીધું છે અને હાઈવે માંથી જોરદારનો મેળો ભરાણો છે હો ભાઈ, જોરદાર પબ્લિક છે.